સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈના નાદોદી ભાગોળ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે બે ગાય માતાઓને ગંભીર ઈજા પહોંચાડી વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. જી હા, ત્યારબાદ ત્યાં આવેલા લોકોએ જાણ કરતા માલધારી સમાજના યુવાનો આવીને બે ગાય માતાને સારવાર હેઠળ પાંજરાપોળમાં મોકલી આપી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર નાના મોટા અકસ્માતોની વધી રહ્યા છે ત્યારે રખડતા ઢોર પશુઓને ડભોઈ નગરપાલિકા દ્વારા કોઈ ચોક્કસ જગ્યા આપી તેની વ્યવસ્થા રાખવામાં આવે, તેની વ્યવસ્થા કરવામાં પણ આવે તો આ મૂંગા જાનવરો અકસ્માતનો ભોગ નહીં બને. છેલ્લા ત્રણ દિવસમાં ચારથી પાંચ ગાય માતા અકસ્માતના ભોગ બની ગંભીર હાલતમાં જોવા મળી રહ્યા છે. અકસ્માતના પગલે માલધારી યુવાનોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. અજાણ્યા વાહન ચાલકની શોધખોળ કરી રહ્યા છે. અગાઉ ડભોઈ નગરપાલિકામાં સાડા આઠ લાખ રૂપિયા પશુઓ માટે ફાળવણી કરવામાં આવી હતી, છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી અને ઢોર ડબ્બા પણ ખંડેર હાલતમાં પડેલા છે. જો નગરપાલિકાના વહીવટી તંત્ર મૂંગા જાનવરો માટે કોઈ ચોક્કસ વ્યવસ્થા કરવામાં આવે તો મૂંગા પશુઓ અકસ્માતનો ભોગ બની શકે નહીં.